અર્ધ સરકારી લો કોલેજની પ્રવેશ પ્રક્રિયા ચાલુ થાય તે અંતર્ગત એબીવીપી દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું છે. રાજ્યમાં સરકારી તથા અર્ધ સરકારી લો કોલેજની પ્રવેશ પ્રક્રિયા ત્વરિત ચાલુ કરવાની માંગને લઈને જ એમએસ યુનિવર્સિટીની હેડ ઓફિસ ખાતે એબીવીપી દ્વારા આવેદનપત્ર આપી અને રજૂઆત કરવામાં આવી છે. અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ વર્ષ ઓગણીસો ઓગણપચાસથી વિદ્યાર્થીઓના પ્રશ્નોને વાચા આપતું આવી રહ્યું છે. Gujarat ના શૈક્ષણિક જગત માટે આ ખૂબ જ ચિંતાજનક વિષય છે કે ઓગસ્ટ મહિના સુધી રાજ્યની સરકારી અને અર્ધ સરકારી લો કોલેજની પ્રવેશ પ્રક્રિયા શરૂ થયેલ નથી. રાજ્યની અર્ધ સરકારી કોલેજોના પ્રશ્ન ઘણા લાંબા સમયથી પડતર છે. ગત વર્ષે એબીવીપી દ્વારા આ વિષયના નિરાકરણ હેતુસર રાજ્ય સરકાર સમક્ષ રજૂઆત કરવામાં આવી હતી. રાજ્યની અર્ધ સરકારી લો કોલેજની સ્થિતિ ખૂબ જ દયનીય છે, જેના પર સરકાર દ્વારા ત્વરિત પગલાં અતિ આવશ્યક છે. તમામ વિષયોને લઈને જ રાજ્ય સરકાર અને અર્ધ સરકારી કોલેજોમાં પ્રવેશ પ્રક્રિયા શરૂ કરવા એબીવીપીએ માંગ કરી છે.
વિદ્યાર્થી પરિષદ જિંદાબાદ, જિંદાબાદ, જિંદાબાદ. વિદ્યાર્થી પરિષદ જિંદાબાદ, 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 જિંદાબાદ. એબીવીપી જિંદાબાદ. વિદ્યાર્થી પરિષદ જિંદાબાદ, જિંદાબાદ, જિંદાબાદ. છાત્ર શક્તિ, ભારત માતા કી જય, વંદે
આજે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા Gujarat પ્રદેશની દરેક કોલેજમાં પડતા વિષયને લઈને આજે આવેદનપત્ર મુખ્યમંત્રી શ્રી, શિક્ષણ મંત્રી શ્રી, બાર કાઉન્સિલ ઓફ ઇન્ડિયાના ચેરમેન અને હાઈકોર્ટના ન્યાયાધીશને પત્રક આપવા જઈ રહ્યા છીએ. આવેદનપત્ર વાઇસ ચાન્સેલર દ્વારા, રજિસ્ટ્રાર સાહેબ દ્વારા અને કલેક્ટર કચેરીએ કલેક્ટર દ્વારા અમે સરકારને માંગ કરવા જઈ રહ્યા છીએ. અમારી મુખ્ય ત્રણ માંગો છે કે જે પણ વિદ્યાર્થીઓના પ્રવેશ અટકી રહ્યા છે, જે પણ વિદ્યાર્થીઓના ભવિષ્ય ચેડા થઈ રહ્યા છે તેને જલ્દથી જલ્દ એને પૂરું કરવામાં આવે. ત્યારબાદ બાર કાઉન્સિલ ઓફ ઇન્ડિયાના ધારાધોરણ પ્રમાણે પ્રાધ્યાપકોની નિમણૂક કરવામાં આવે અને અર્ધ સરકારી જેટલી પણ કોલેજમાં વિદ્યાર્થીઓને ગ્રાન્ટ આપવામાં આવે છે ગ્રાન્ટનો વધારો કરવામાં આવે અને મુખ્યત્વે કે વિદ્યાર્થીઓના કોઈપણ ધોરણે કોઈપણ રીતે વિદ્યાર્થીઓના પ્રવેશ શરૂ કરવામાં આવે. આના કારણે છેલ્લા ઘણા સમયથી વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે ચેડા થઈ રહ્યા છે. એવી ઘણા વખતથી આવી માંગો સાથે એબીવીપીને મંત્રીમંડળ સરકારશ્રીને મળવા પણ ગયું છે. ત્યારબાદ કોઈ નિવેડો ના આવતા આજ રોજ આવેદનપત્ર આપવામાં આવે છે. જો આની પર બી નિવેડો નહીં આવે અને જો આવેદનપત્ર આપ્યા બાદ પણ પ્રવેશ પ્રક્રિયા શરૂ નહીં થાય તો ઉગ્રમાં ઉગ્ર આંદોલન કરવામાં આવશે અને તેને પૂર્ણ સંપૂર્ણ જવાબદારી સરકારશ્રીને રહેશે કે વિદ્યાર્થીઓનો જે પ્રોબ્લેમ થઈ રહ્યો છે, પોતાના ભવિષ્યમાં સાથે ચેડા કરી રહી છે તો એનું નિરાકરણ લાવે. એની માંગ સાથે આજે દરેક જિલ્લા કલેક્ટરશ્રી આવેદનપત્ર આપી આની માંગ સાથે એબીવીપી વિદ્યાર્થીઓ માટે લડવા નીકળ્યું છે. લોના વિદ્યાર્થીઓ કે જે ભવિષ્યમાં વકીલ બની અને સમાજ, દેશ અને પોતાના માટે કામ કરવાના છે તેના સાથે ચેડા ના થાય એના માટે તેને આજે આવેદનપત્ર આપવા માટે અમે હેડ ઓફિસ ખાતે આવ્યા છે. ત્યારબાદ કલેક્ટરશ્રીને પણ રજૂઆત કરવા અમે જવાના છીએ. અક્ષય રબારી, એબીવીપી વિભાગ સંયોજક, Vadodara.